સાંભળીએ આજનું પ્રાસંગિક દલપતરામ જયંતિ. પઠન કરી રહ્યા છે કલ્પના શાહ, સંપાદન પરેશ મારુનું.
દલપતરામ અર્વાચીન ગુજરાતી સાહિત્યના એક મહાન કવિ અને લેખક હતા, જેઓ દલપત કાવ્યો અને બુદ્ધિ પ્રકાશના સંપાદન માટે જાણીતા છે. તેમનો જન્મ 21મી જાન્યુઆરી 1820ના રોજ સૌરાષ્ટ્રના વઢવાણમાં પિતા ડાયાભાઈને ઘેર અમૃતબાના કુખે થયો હતો. ગામઠી નિશાળમાં અક્ષર જ્ઞાન મેળવી 8 વર્ષની વયથી જ તેમણે સામવેદનો અભ્યાસ કરવા માંડેલો. મોસાળમાં જઈ મોટા થતાં થતાં થોડું સંસ્કૃત અને જ્યોતિષનું શિક્ષણ પામ્યા. મૂડી ગામમાં જઈ તેમણે દેવાનંદ સ્વામી પાસે પિંગળ અને અલંકાર શાસ્ત્રનું જ્ઞાન મેળવ્યું અને ત્યાં ભૂમાનંદ સ્વામીથી પ્રભાવિત થઈને સ્વામિનારાયણ સંપ્રદાયની દીક્ષા લીધી. દેવાનંદ સ્વામીએ કવિને પરંપરાગત કાવ્યશાસ્ત્રનું, અલંકાર શાસ્ત્ર, છંદશાસ્ત્રનું અને વ્રજ ભાષાની કવિતા રીતિનું શિક્ષણ આપ્યું. 24 વર્ષની વયે સંસ્કૃતનો વધુ અભ્યાસ કરવા અમદાવાદના સ્વામિનારાયણ મંદિરમાં રહ્યા. અમદાવાદમાં સારસ્વત વ્યાકરણ તથા કુવલયાનંદનો અભ્યાસ પણ કર્યો. અમદાવાદના દિવસોમાં ભોળાનાથ સારાભાઈના પિંગળ ગુરુ બનવાનો અવસર અને ભોળાનાથના કારણે એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ સાથે મિત્રયોગ થયો. ભોળાનાથ સારાભાઈની ભલામણથી દલપતરામે ફાર્બસ સાહેબના શિક્ષક અને સાથી તરીકેની નિયુક્તિ સ્વીકારી. ગુજરાત સૌરાષ્ટ્રમાં ફરીને ઇતિહાસ કથાઓ, લેખો, દસ્તાવેજો, હસ્તપ્રતો વગેરે સાધનો એકઠા કરીને દલપતરામે ફાર્બસને રસમાળા તૈયાર કરવામાં મદદ કરી. 1848ના ડિસેમ્બરમાં ફાર્બસે દલપતરામની સહાયથી ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, ગુજરાત વિદ્યાસભાની સ્થાપના કરી. વર્તમાન, વર્તમાનપત્ર અને બુદ્ધિ પ્રકાશ માસિકના તંત્રી પણ રહ્યા. 1854ના માર્ચમાં ફાર્બસ સ્વદેશ ગયા ત્યારે દલપતરામને તે સાદરામાં મહેસૂલી ખાતામાં નોકરી અપાવતા ગયા, પરંતુ સરકારી નોકરી તજીને 1855માં ગુજરાત વર્નાક્યુલર સોસાયટીનું વાસ્તવિક સુકાન દલપતરામે સ્વીકારી પાંચેક વર્ષમાં તેની કથળતી જતી સ્થિતિનો ઉત્કર્ષ સાધી તેને સમર્થક સંસ્કાર કેન્દ્ર બનાવી આપ્યું. સોસાયટીના વિદ્યાવૃદ્ધિના કાર્ય માટે કવિતા વડે સૌનું મનોરંજન કરીને ભંડોળ એકઠું કરવા લાગ્યા. તત્કાલીન ગુર્જર નરેશ ખંડેરાવ ગાયકવાડ સમક્ષ તેમણે ગુજરાતી વાણીના વકીલ તરીકે કરેલી વિનંતીનો પ્રસંગ અને તેમની અપીલને ધ્યાનમાં લઈને ખંડેરાવે તત્કાલીન વડોદરા રાજ્યમાં મરાઠીને સ્થાને ગુજરાતીને રાજભાષા તરીકે સ્વીકારીને નિશાળો અને પુસ્તકાલયો સ્થાપવાનો નિર્ધાર કરેલો. દલપતરામના પ્રયાસથી ગુજરાત સૌરાષ્ટ્રમાં વિદ્યાવૃદ્ધિનું આંદોલન જાગ્યું. આ સંસ્કાર સેવા બદલ રાણી વિક્ટોરિયાના દરબારમાં દલપતરામને શાલ પાઘડીનો સરપાવ અને સીઆઈઈ કમ્પેનિયન ઓફ ઇન્ડિયા એમ્પાયરનો ઇલકાબ મળેલ છે. અર્વાચીન ગુજરાતી કવિતાનો આવિષ્કાર દલપતરામ તરફથી મળતા બાપાની પીંપર કાવ્યથી થાય છે. એ રીતે તેઓ ઐતિહાસિક મહત્વ ધરાવે છે. તેઓ શ્રેષ્ઠ બાળકવિ, હાસ્ય કટાક્ષના કવિ, બોધ કવિ અને શીઘ્ર કવિ છે. ભોળો ભાભો, કેડેથી નમેલી ડોશી, અંધેર નગરીને ગંડુ રાજા, રાજ વિદ્યાભ્યાસની વઢકણી વનિતા, વેન ચરિત્ર, ઊંટ કહે, શરણાઈ વાળો લોકપ્રિય હાસ્ય કટાક્ષ સભર રચનાઓ છે. દીર્ઘકાવ્ય રચનાઓમાં વેન ચરિત્ર, હુનરખાનની ચડાઈ, હંસ કાવ્ય શતક, ફારબસ વિરહ, રાજ વિદ્યાભ્યાસ સમાવેશ પામે છે. માંગલિક ગીતાવલીના 151 પદો લોકજીવનના પારિવારિક પ્રસંગોની વિશિષ્ટ માવજત છે. આ ઉપરાંત શામળ ભટ્ટની અસરમાં કિશોર વયે હીરાદંતી અને કમળલોચની નામે પદ્ય વાર્તાઓ, ગ્રીક એરિસ્ટોફેનિસના પ્લુટસનું રૂપાંતર લક્ષ્મી અને મિથ્યાભિમાન એમ બે નાટકો, બુદ્ધિપ્રકાશ અને હોપ વાચનમાળા દ્વારા નિબંધો, લેખો, નાટકો અને વાર્તાઓને મળતા સાહિત્ય પ્રકાર આદિ ગદ્યોનું તેમણે ખેડાણ કર્યું છે.